પાટણના રાધનપુરના અરજણસર ગામમાં નર્મદા કેનાલ ઓવરફ્લો થઈ. નર્મદા કેનાલના પાણી ખેતરમાં પાકમાં ફરી વળ્યા. ખેતરમાં વાવેલા જીરા અને સુવાના પાકમાં નુકસાન થયું. કેનાલની સફાઈ કર્યા વિના આડેધડ પાણી છોડાયાનો આરોપ લગાવવામાં આવ્યો છે. મોંઘા ભાવે બિયારણ લાવી વાવેલા પાકમાં પાણી ભરાતા રોષ જોવા મળી રહ્યો છે. તો પાક નિષ્ફળ જવાની ભીતિથી ખેડૂતોની ચિંતા પણ વધી. નર્મદા વિભાગના કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. નર્મદા કેનાલની સફાઈ માટે લાખોનો કોન્ટ્રાક્ટ આપ્યા છતાં પણ કામગીરી માત્ર કાગળ પર જોવા મળી રહી છે.
કેનાલ છિનાડ માઇનોર અરજણસર 3 સફાઈના અભાવે મિની ભગત કોન્ટ્રાક્ટરને નર્મદાના અધિકારીઓ મિલી ભગત થવાથી કોઈ સફાઈ કરી નથી અને ખેતરમાં 8થી 10 વીઘા હુવા અને 2થી 3 વીઘા જીરું તમામ વસ્તુ પાણીની કલિયા કલિયા હમું 2-2 ફૂટ પાણી ભર્યું છે. તો સરકારને શ્રી વિનંતી અને અધિકારીઓ ઉપર કાયદેસરની એક્શન લો કોન્ટ્રાક્ટરને બેને.